વિશ્વનું અજોડ વિચાર ધાતુપાત્ર સંગ્રહાલય નવા કલેવર સાથે શરૂ થશે. 3જી ઓક્ટોબર 2024, ગુરુવારના રોજ વિચાર ટ્રસ્ટના ઉપક્રમે યોજાયેલા એક ભવ્ય કાર્યક્રમમાં ભારતના ગૃહમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે વિચાર ધાતુપાત્ર સંગ્રહાલય નવીનીકરણનું લોકાર્પણ અને ગાંધી મિત્ર એવોર્ડ એનાયત કરવામાં આવશે. આ રળિયામણા પ્રસંગે ગુજરાત રાજ્યના લોકપ્રિય માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. 2જી ઓક્ટોબર 2024 એટલે રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીજીનું 155મું જન્મજયંતિ અને વર્ષ 2024નું ગાંધી મિત્ર એવોર્ડ શ્રી દિનેશભાઈ મનજીભાઈ લાઠિયા, શ્રીમતી જિજ્ઞાબહેન ભાસ્કરભાઈ શેઠ અને શ્રી અલ્પેશભાઈ રમેશભાઈ બારોટને એમના અથાગ પ્રયાસો અને ગાંધીવાદી વિચારધારા માટે શ્રી અમિત શાહ અને શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એનાયત કરવામાં આવશે. અમદાવાદના વિશ્વનું અજોડ, અનન્ય અને અદ્વિતીય કહી શકાય તેવું ધાતુપાત્ર સંગ્રહાલય આવેલું છે.
મોટી વસ્તુ તો એ છે કે 44 વર્ષથી આ મ્યુઝિયમ છે. દુનિયાનું એકમાત્ર 4500 વાસણો, 700 ઉપર સુડીઓ. તો આ મ્યુઝિયમને 44 વર્ષ થયા ત્યારથી ખેંચરૂપ હતું, એટલે ઘાસનું છાપરું હતું અને એને ચટાઈ રાખતા હતા. પણ પછી હવે ન રહે એવું રહ્યું, એટલે હમણાં છેલ્લા 4 મહિનાથી આખું એને રિનોવેટ કર્યું અને એનું રંગરોગાન, એની વ્યવસ્થા અને છાપરામાં પછીથી આ મ્યુઝિયમના વાસણોને કોઈ તકલીફ ના આવે એવી વ્યવસ્થા કરી. અને હવે એનું ઓપનિંગ આપણા માનનીય શ્રી અમિતભાઈના હાથે પરમ દિવસે થશે. એમને આનું લોકાર્પણ વિધિ કરવાની આ પાડી છે અને પોતે પધારશે. હેતુ એ છે કે આપણે ગાંડા છીએ, કારણ કે આ વસ્તુ એક જાતના ધૂન વિના ના થઈ શકે. એમાં જાત જાતનું આવે, પૈસાનું આવે, વ્યવસ્થાનું આવે, પણ એ બધું ઈશ્વર કૃપાએ થઈ ગયું. પાંદડું બી હલે તો ઈશ્વરની ઈચ્છાથી હલે. એટલે હું એવું માનું છું કે હું એનો નિમિત્ત છું, પણ ભગવાને આ કરાવડાયું વસ્તુ છે. એમાં એવું થયું કે વિશાલાને 20 વર્ષ થયા પછી મને એમ થયું કે હું એક બે મોટા વાસણો લાઈન મૂકું. એ પહેલાં 2, 6 મહિના, 8 મહિના થયા હતા અને એમ થયું જવું. એમ કરતાં કરતાં ટાઈમ ગયો અને સિહોરમાં વાસણ લેવા ગયા. વાસણ ના મળ્યા, પણ લોટા નકશીવાળાને એક ફેક્ટરી બતાવવા લઈ ગયા. ત્યાં હથોડા મારીને ભઠ્ઠીમાં નાખતા હતા. મેં કહ્યું, એ ભાઈ, આ તો લોટો તૂટેલો નથી, આટલો સરસ છે, આનો ઘાટ સરસ છે. કે ઘાટ બાટ કંઈ નહીં, અમારે તો તાંબા પિત્તળની વેલ્યુ અને અમે ભંગારમાં આવે છે અને ઇન્ડસ્ટ્રીમાં આપીએ છીએ. મેં કહ્યું, પણ આ ભંગાર નથી, આ રત્ન છે. તો કે એવું સમજતા હોય તો લઈ જાઓ, 30 રૂપિયા કિલો. એ વખતે મેં એક ડિઝાઇનર તરીકે નક્કી કર્યું, ભગવાનને પ્રાર્થના કરી કે આને બચાવવા છે આપણે. કારણ લાકડું, માટી, એકાદ બે નાના ચાંદીના હોય ગણવા ખાતર. બાકી પણ એવું છે કે બ્રાહ્મી લિપિ 11 વર્ષથી બંધ, 1100 વર્ષથી બંધ થઈ, એટલે 1000 વર્ષનું જૂનું જે આપણે બેંક તરીકે વપરાતું. બેંક એટલે શું? પહેલાં તો બેંક હતી નહીં, એટલે મોટો ચરુ છે, એના પર બ્રાહ્મી લિપિમાં લખ્યું છે.